મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે તમે આઈ ખેડૂત પોર્ટલનો ઉપયોગ કરીને તમે કેવી રીતે અરજી કરી શકો છો, એ પણ તાર ફેન્સિંગની યોજનામાં. તો આ ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગીની યોજના છે, તો તમે આ વિડીયો સ્કીપ કરવાની ભૂલ ન કરતા. અને આની પહેલાં આપણે એકદમ સરળ ભાષામાં એક પહેલો વિડીયો અપલોડ કરી દીધો છે, એ વિડીયો જોઈ આવો. અને આની અંદર આપણે સમજાવીશું કે તમારે ઓનલાઈન અરજી કરવી હોય તો i khedut portal ઉપર જઈને તમે ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકો છો, તો એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળી જશે. તો વિડીયોને સ્કીપ કરવાની ભૂલ ના કરતા. તો i khedut portal તમારે ક્રોમ બ્રાઉઝરમાં સૌપ્રથમ સર્ચ કરવાનું છે અને પછી અહીંયા આઈ ખેડૂત પોર્ટલની જે વેબસાઇટ છે એ તમારી સામે આવી જશે. એટલે પછી તમારે અહીંયાથી યોજનાઓ ઉપર ક્લિક કરો, ત્યાં ક્લિક કરવાનું છે ખેડૂત મિત્રો. ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે બીજું ઇન્ટરફેસ આવશે, એની પણ વાત કરીએ આગળ. અને અહીંયા આપણે અલગ અલગ ઘટકમાં જે પણ સહાય ચાલુ છે એના પણ આપણે વિડીયો બનાવ્યા છે. તો આપણે અહીંયાથી ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, ત્યાં ક્લિક કરો, ત્યાં ક્લિક કરી દેવાનું છે તમારે ખેડૂત મિત્રો. અને એ વિડીયો તમે ના જોયા હોય તો તમે આપણી ચેનલ મલાદેશી 780 ચેનલમાં જઈને જોઈ આવો, જેથી તમને પણ એમાં સહાય જો મેળવવી હોય તો મળી શકે. અને સારા સારા વિડીયો આપણે બનાવી દીધા છે, તો તમે જોઈ આવો. અને આજનો વિડીયો એમાં છે કે તારની વાડ એટલે કે એની અંદર જે અરજી કેવી રીતે કરવી. ખેડૂત મિત્રો, જો તમારે ઓનલાઈન અરજી કરવી હોય ઘરે બેઠા મોબાઈલથી, તો આ વિડીયો તમારા માટે ખૂબ ઉપયોગી થશે. અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ મળે છે 780 ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવા અવનવા વિડીયો જોવા માટે. અને હવે આપણે આગળ વાત કરીએ તો પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની યોજના હેઠળ ખેડૂતોએ જૂથમાં ઓછામાં ઓછા 2 હેક્ટર વિસ્તાર માટે નવી તારની વાડ બનાવવા રનિંગ મીટર દીઠ રૂપિયા 200 અથવા ખરેખર થનાર ખર્ચના 50% બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય મળશે. રાજ્યનો વર્ષ 2024-25નો સંભાવિત લક્ષ્યાંક એટલે કે આટલા ફોર્મ લેવામાં આવશે, 46,182 ફોર્મ લેવામાં આવશે ખેડૂત મિત્રો. તો જેટલું બને એટલું તમારે સૌપ્રથમ અરજી કરવી છે, અરજી કરી લેશો જેથી તમારો પણ નંબર આવી જાય. તો આજીવન તમે વાત કરીએ, એક નોંધ છે, આજીવન તમે એક જ વખત આમાં અરજી કરી શકો છો. ખેડૂત મિત્રો, ધ્યાનથી સાંભળજો, જો તમારે કામ હોય તો પણ એ કામને પડતું મૂકીને આ વિડીયો પૂરો જોજો, જો સ્કીપ કરશો તો તમને નહીં ખબર પડે. આજીવન એક જ વખત તમે અરજી કરી શકો છો આમાં. અને અરજી કરો ત્યાં ક્લિક કરશો તો આપણે વાત કરીએ એની પહેલાં તારીખ 12/2/2025થી 18/2/2025 સુધી આ અરજી કરી શકાશે. 12/2/2025થી ફોર્મ ચાલુ થઈ ગયા છે. તો હવે આપણે અરજી કરો ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે ખેડૂત મિત્રો તમારે એક ફોર્મ ફિલઅપ કરવાનું હોય છે, એ વાત કરીએ તો અહીંયાથી તમારે નવી અરજી કરવા ક્લિક કરો, ત્યાં ક્લિક કરશો ખેડૂત મિત્રો. ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે અહીંયા જે પણ આ ફોર્મ ભરવાનું છે આવી જશે. નામ એટલે કે ખેડૂતનું નામ, પછી ખેડૂતના પિતાનું નામ, અટક, સરનામું, આધાર નંબર, મોબાઈલ નંબર, પછી અહીંયા લિંક એટલે કે પુરુષ કે સ્ત્રી, દિવ્યાંગ હોય તો હા કરવાનું છે. અહીંયા જોઈ શકો છો, દિવ્યાંગ હોય તો હા કરવાનું છે. જો ખેડૂત દિવ્યાંગ હોય તો હા કરવાનું અને ના હોય તો ના કરવાનું છે ખેડૂત મિત્રો. જિલ્લો, તાલુકો, ગામ, ખાતા નંબર અને સર્ચ કરશો, ખાતા નંબર નાખીને સર્ચ કરશો એટલે સભ્યનું નામ આવશે, એ તમારે ચૂઝ કરી લેવાનું છે. એટલે કે આને અહીંયા લખી દેવાનું છે, એ ઓટોમેટિક લખાઈ જાય છે. પછી અહીંયા જાતિ, ખેડૂતનો પ્રકાર, કેટલી જમીન રાખે છે ખેડૂત, એનો એ જે પણ કેટલા હેક્ટર છે એ લખી દેવાનું છે અહીંયાથી. પછી અહીંયાથી બેંક IFSC code આવે છે એ લખી દેવાનો છે. બેંકનું નામ, જિલ્લો એટલે કે બેંકનો જિલ્લો, બેંક બ્રાન્ચ, બેંક ખાતા નંબર, કન્ફર્મ બેંક ખાતા નંબર, અરજદારનું નામ બેંક પ્રમાણે, અરજદારનું સરનામું બેંક પ્રમાણે અને અહીંયા રેશન કાર્ડ નંબર નાખીને સર્ચ ઉપર દબાવશો એટલે રેશન કાર્ડમાં જે પણ ખેડૂતનું નામ હશે એ તમારે ચૂઝ કરી લેવાનું છે. પછી અહીંયાથી જે પણ કેપ્ચા કોડ છે એ નાખીને અહીંયા અરજી સેવ કરો ત્યાં ક્લિક કરશો. ખેડૂત મિત્રો, ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે આવું એક ઇન્ટરફેસ આવશે. તો હવે અહીંયાથી તમારે અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો, એક જ મિનિટ ખેડૂત મિત્રો, ત્યાં ક્લિક કરશો, અરજી નંબર નાખવાનો છે અને જમીનનો ખાતા નંબર નાખશો અને રેશન કાર્ડ નંબર નાખીને કેપ્ચા કોડ નાખીને એ સર્ચ એટલે કે શોધો જ્યાં ક્લિક કરશો એટલે કે સર્ચ કરશો એટલે તમારો આ અરજી ફોર્મ ફિલઅપ થઈ જશે અને તમે આવી રીતે અરજી કરી શકો છો આઈ ખેડૂત પોર્ટલનો ઉપયોગ કરીને. એકદમ શોર્ટમાં આપણે આ માહિતી આપી દીધી છે. તો વિડીયો તમારા માટે ખૂબ ઉપયોગી થયો છે. તો આવી જ વિડીયો જોવા માટે આપણી ચેનલ મળે છે 789 ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવા અવનવા વિડીયો જોવા માટે અને આપણી મળે છે 789 ચેનલ ખેડૂતોને સારા સારા વિડીયો પ્રોવાઈડ કરતી રહેશે. તો વિડીયો જોવા માટે સ્કીપ. જય હિન્દ, જય ભારત.